ઝાલોદ તાલુકામાં આવેલ ખુટાના ખેડા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર ઝાલોદ તાલુકામાં આવેલ ખુટાના ખેડા પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ધોરણ એકથી આઠના બાળકોએ ભાગ લીધો હતો અને કુલ ચારસો પાંચ બાળકોએ ભાગ લીધો હતો. જેમાં શાળાના બાળકોને ચૂંટણી પંચના નિયમો વિશે જાણકારી આપવામાં આવી હતી અને ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અને લોકસભા મત વિસ્તારના સાંસદની ચૂંટણીના નિયમો વિશે શાળાના આચાર્યશ્રીએ માર્ગદર્શન આપ્યું હતું અને શાળાના સ્ટાફના શિક્ષક બહેનોએ બાળ સંસદ ચૂંટણીની પ્રતિક્રિયા સંચાલન, ચૂંટાયેલા પ્રતિનિધિમાંથી શાળા સંચાલન માટે વિવિધ ટુકડીઓ જેમ કે સફાઈ, પ્રાર્થના, પાણી, મનોરંજન, પ્રવાસ, પર્યટન જેવી સમિતિની ફરજો, મહામંત્રીની ફરજો વિશે સમજણ આપી હતી. મતદાન, નિમણૂક, બાળ અધિકાર, એની ફરજ અને બાળ મતદારોને મતદાન વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.